આજે સુરત શહેરમાં મહત્વપૂર્ણ સુરક્ષા સુવિધાનું લોકાર્પણ કરવામાં આવ્યું નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે શહેર પોલીસ વિભાગના કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ નેત્રમનું ભવ્ય લોકાર્પણ કરાયું લોકાર્પણ અંગે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું કે નત્રમ કંટ્રોલ રૂમ અદ્યતન ટેકનોલોજીથી સજ્જ છે અને આગામી દિવસોમાં સંપૂર્ણ રીતે કાર્યરત થઈ જશે સુરત શહેરની સુરક્ષાને વધુ મજબૂત બનાવવા આ કંટ્રોલ રૂમ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે શહેરમાં કુલ

બસો વીસથી વધુ હત્યા હત્યાનો પ્રયાસ અને ચેન સ્નેચિંગ જેવા ગુનાઓ ઉકેલ ચૂક્યા છે હાલમાં રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન પર પણ એઆઈ કેમેરા કાર્યરત છે જેમાં બાવીસોથી વધુ હિસ્ટ્રી શીટર્સનો ડેટા ફીટ કરવામાં આવ્યો છે એઆઈ ટેકનોલોજી દ્વારા આવા હિસ્ટ્રી શીટર્સની દરેક હિલચાલ પર ચાપતી નજર રાખી શકાશે પોલીસના બોડી કેમેરાનું લાઇવ સ્ટ્રીમિંગ પણ નત્રમ કંટ્રોલ રૂમ દ્વારા જોઈ શકાશે જે કાયદો અને વ્યવસ્થા જાળવવામાં મદદરૂપ કરશે વર્ષ 2012 માં સેફ સિટી પ્રોજેક્ટ હેઠળ લગાવેલા જૂના કેમેરાનો સમય પૂર્ણ થતાં નવી અદ્યતન સિસ્ટમ લગાડવામાં આવી છે. तेरा

અને અમારો જો રેડ લાઇટ વાલે છે મોટર આરએસબીડી કેમેરાઓ છે કેમેરાઓના કોમ્બિનેશન સાથેના આજ જો સજ્જ રહેશે અહીંયા સતત જો ત્રીસ જેટલા પોલીસના સ્ટાફ જો કાયદા અને વ્યવસ્થાને જાળવણી માટે કાર્યરત રહેશે અને સાથોસાથ જેટલા બી અમારા બોડી વર્ન કેમેરા આવે છે બોડી વર્ન કેમેરાઓના લાઇવ ટેલિકાસ્ટ અહીંયા જોવા આવશે અને આ વર્ષ અમે વાત કરી સુરત શહેર માં જો સીસીટીવી કેમેરા ના માધ્યમ થી બસો વીસ જેટલા જો સિરિયસ ગુનાઓ જો ડિટેક્ટ કરવામાં આવેલા છે અને સાથો સાથ અત્યારે અમારા રેલવે સ્ટેશન બસ સ્ટેશન અને અગત્યના જગ્યાઓ પર જો એઆઈ કેમેરાઓ છે આમાં અમે બાવીસો થી વધુ જો ક્રિમિનલો છે જો જેના ગુનાઈ ઇતિહાસ છે જો વોન્ટેડ છે એના અમે લોકો ફોટો સ્કેન કરીને રાખેલા છીએ અને આ બધાનો કોઈ મુવમેન્ટ થાય તો તાત્કાલિક અહીંયા પોપઅપ થાય છે અને આપણને ખબર પડે છે આ બધા ક્રિમિનલના મુવમેન્ટ અહીંયા થઈ રહી છે તો અમારા ટાર્ગેટ છે જો માનની ડિપ્ટી સીએમ સાહેબ સૂચના આપી છે કે સુરત શહેરના તમામ એવા ગુનેગારો જો પ્રજા નરં જાળે છે સાથોસાથ જો જેટલા વોન્ટેડ છે અને સાથોસાથ રાજ્યના બી જેટલા જો આ પ્રકારના વોન્ટેડ ગુનેગારો છે તેના બી ડેટા અમે લોકો અપલોડ કરવા માટે સૂચના આપી છે તેના અમે કરવા જઈ રહ્યા છીએ જેથી કોઈ પણ ગુનેગાર રાજભરના સુરતમાં કોઈ મુવમેન્ટ હોય તાત્કાલિક આપણને ખબર પડી જાય